મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામ સીતા તળાવ રામઘાટ, મિત્રો, બંને ભગવાનને અહીંયા સ્નાન કરાવી લીધા બાદ, આરતી કરી ગયા બાદ, મિત્રો, અમારા બંને ભગવાન હવે ગામ તરફ આગળ વધી રહ્યા છે અને બંને ભગવાન સાથે ગામની અંદર શોભાયાત્રાના રૂપમાં ફરશે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે બંને ભગવાન અહીંયા ઝીલવા માટે આવે છે ત્યારે અમારા વડીલોનો ઉત્સાહ પણ જોરદાર હોય છે. મિત્રો, જોઈ શકીએ છીએ કે અમારા આ વડીલોની ઉંમર 70 વર્ષથી ઉપર છે, અમુક અમુક તો 75 ઉપરના અમારા વડીલો છે. તેઓ પણ ઉત્સાહ સાથે અહીંયા ભગવાનને ઝીલાવવા માટે આવે છે. મિત્રો, હવે બંને ભગવાન સાથે આપણે આપણું જે ગામનું જે ગંડારું આવેલું છે તે બાજુ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, ખરેખર બંને ભગવાનને ખીલાવી લીધા બાદ આપણે જે ઘર તરફ આગળ વધી રહ્યા છીએ. આજે આ ગામડાનું આજે દ્રશ્ય જે લાગી રહ્યું છે, ખૂબ જ સુંદર દ્રશ્ય છે. મિત્રો, અમુક અમુક ગામ તો પડી ભાગ્યા છે, પણ અમારું હીરાપુરા ગામ આજે પણ અકબંધ છે.
રાધે શ્યામ કનૈયા નટવર રાધે શ્યામ.
કનૈયા નટવર રાધે શ્યામ કનૈયા નટવર.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે જેને કરશનભાની ચાલી તરીકે ઓળખીએ છીએ તે ચાલીથી અમારી તમામ બહેનો આપણા બંને ભગવાનને અહીંયા વધાવવા માટે આવી ગયા છે. જો મિત્રો, આવી રીતે અમારી બહેનો ઘરેથી ઘઉં લાવે છે અને દિવેલ લઈ અને હવે આપણા બંને ભગવાનને અહીંયા વધારવા માટે આવી ગયા છે. મિત્રો, ઘઉંની સેવામાં વાત કરવી હોય તો આપણા ભરતભાઈ છે, આપણા ભૈલાલ કાકા છે, આપણા અજીતભાઈ છે, આપણા રસિક કાકા છે, એ ઘીમાં સેવા આપી રહ્યા છે.
આ તો ઘડીક બીજાને આપી દેવાનું, ટેમ્પરરી જ છે.
જો મિત્રો, હવે જોઈ શકે છે આપણા બાલ ગોપાલ અને આપણા કૃષ્ણ ભગવાનને હવે અહીંયા વધાવવામાં આવી રહ્યા છે. જે આવે અહીંયા પેલું લઈ લો ને, બે ભગવાન આવી જવો પડે, બીજું કંઈ નહીં. હા, જો ઘનશ્યામ મહારાજને પણ વધાવી રહ્યા છે બહેનો. હા, જો આવી રીતે અમારા આખા ગામમાં દરેક બહેનો ભગવાનને વધાવવા માટે આવે છે.
આ બાજુ રિંકુ,
આ બાજુ. જો આવી રીતે બંને ભગવાનને વધાવે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય.